સોશિયલ મીડિયા પર છવાઈ જવા માટે યુવાનોમાં ભારે ક્રેઝ જોવા મળી રહ્યો છે, ત્યારે અસામાજિક પ્રવૃત્તિ કરનારા પણ સોશિયલ મીડિયાથી પોતાની ધાક ઊભી કરવા માટે અવનવા વીડિયો મૂકતા હોય છે. ત્યારે સુરત સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સોશિયલ મીડિયા પર ભાઈગીરી કરનારા તત્વો સામે તવાઈ લાવવામાં આવી હતી. પચીસ જેટલા રીલબાજોને એકઠા કરી તેમની આઈડી પરમનન્ટ રીતે ડિલીટ કરાવી દીધી હતી. સાથે જ નવી આઈડી પરથી આ પ્રકારની પ્રવૃત્તિ ન કરે તે માટે પણ પોલીસ દ્વારા ચીમકી આપવામાં આવી છે. રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ પોલીસ દ્વારા ફિઝિકલી તો કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, સાથે જ સોશિયલ મીડિયામાં પણ ભાઈગીરી કરનાર સામે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સોશિયલ મીડિયા પર કાર્યવાહી શરૂ કરી છે. શહેરના પચીસ રીલબાજ અસામાજિક તત્વોને બોલાવી તેમની instagram આઈડી પરમનન્ટ ડિલીટ કરાવી દેવામાં આવી છે. આ શખ્સો માત્ર ગુનાખોરી જ નહીં પણ સોશિયલ મીડિયા પર પોતાની રીલ્સ મૂકીને ગેંગસ્ટર ભાઈ અને ડોનની ઇમેજ ઊભી કરી રહ્યા હતા. અસામાજિક તત્વો લોકોમાં ડર ફેલાવવા માટે પોતાની ગેંગસ્ટર ઇમેજ ઊભી કરવા માટે રીલ્સ બનાવતા અને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા હતા. આ રીલ્સમાં હથિયારો, ધમકીભર્યા સંદેશો અને ગેંગ વોર્નિંગ્સ પણ જોવા મળતા હતા. હવે ક્રાઇમ બ્રાન્ચે આવા શખ્સોની ઓળખ કરી તેમની instagram આઈડીઓને હંમેશા માટે ડિલીટ કરાવી દીધી છે. સાથે જ નવી આઈડી પરથી આ પ્રકારની પ્રવૃત્તિ ન કરે તે માટે પણ પોલીસ દ્વારા ચીમકી આપવામાં આવી છે.